આમાં જે કંઈ તમારું અપડેટ આપજો. એ બનાવી
ગઈ વખતનું હતું ને બહુ હતું.
રિઝલ્ટ 100% રિઝલ્ટ છે. ના ફાવે તો પાછું લઈ જે હોય કહેજો.
તો આખા શરીરમાં થયું હતું. હું
100% કહેજો, જે હોય કહેજો. પ્રયત્ન છે.
ફોન કરું કે તમને?
એને ફોન કરો. આમાં નંબર છે ને, આમાં કરશો ને ઇઝીલી ફટાફટ તમારી વાત થઈ જશે. મારા સુધી તરત મેસેજ આપે પહોંચાડી દેશે.
નુકસાન થાય તો તમે બોલશો, બરોબર?
ચાલો, દર્દી વતી કોઈ બહાર આવે તો બોલાવી લો.
હોય તો નહીં. અત્યારે હજુ હાલો છે.
ચાલો, જય દ્વારકાધીશ. દર્દી વતી કોઈ બહાર આવે તો બોલાવી શકો. બધાને જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અમૃત પુષ્પ દ્વારકા મુખ્ય સંશોધન કેન્દ્ર સંશોધક સ્વ શ્રી દિનેશભાઈ વિઠલાણી, સહ સંશોધક શ્રી મીનાબેન વિઠલાણી.
આપણે થોડીક વાર ફોન સાયલન્ટ કરી નાખશું અને અંદરો અંદર વાતો નહીં કરીએ, જેથી કરીને જે કામ માટે આવ્યા છે એમાં સાર્થક પુરવાર થવાની કોશિશ કરશું આપણે. જે લોકો પહેલી વખત છે કેન્દ્રમાં અમૃત પુષ્પ અને ઔષધિઓ માટે, એ લોકો અમૃત પુષ્પ વિશે જાણશે, અમૃત પુષ્પ શું છે, ઉપયોગ કઈ રીતે કરવો અને શું પરેજી પાળવી. અમૃત પુષ્પ કોઈ એક તકલીફ માટેની ઔષધિ નથી. શરીરની અલગ અલગ બીમારીઓને અનુલક્ષીને આપણે ઘરગથ્થુ પ્રયોગો, બાહ્ય ઔષધિઓ, શાસ્ત્રોક્ત પ્રોડક્ટો, અલગ અલગ પ્રકારના આપણે ઉપચારો સાથે આપીએ છીએ. પણ દરેક બીમારીઓમાં અમૃત પુષ્પ કામ કરે છે. કેમ? અમૃત પુષ્પ એક વરસાદના પાણીથી તૈયાર થયેલ આયુર્વેદિક ઔષધીય હર્બલ ઉકાળો છે, જે આપણા શરીરમાં પગના નખથી લઈને માથાના વાળ સુધી શરીરમાં 72,72,10,210 નસનાળીઓ છે. એમાં જ્યાં જ્યાં નેગેટિવ સેલ જમા થાય છે, બિનજરૂરી ટોક્સિસ જમા થાય છે, બિનજરૂરી બગાડ જમા થાય છે, એ શરીરમાં નેગેટિવ તત્વોને બહાર કાઢે છે. બિનજરૂરી જમા થયેલા ટોક્સિસને બહાર કાઢી સંપૂર્ણ બોડીના બ્લડ સેલને રીજનરેટ કરી અને આખા બોડીનું વાતપિત્ત કફનું બેલેન્સ જાળવે છે. પણ રિઝલ્ટો ક્યારે મળે છે કે આપણે ચુસ્ત પરેજી સાથે કોર્સ કરીએ તો. એટલે જ્યાં સુધી કોર્સ ચાલુ હોય ત્યાં સુધી ખાસ પરેજીમાં ધ્યાન આપવું ખૂબ જ જરૂરી છે. જે જે ખાનપાન, આહાર વિહાર અને દિનચર્યા, એમાં પ્રોપર આપણે ધ્યાન આપવું ખૂબ જ જરૂરી છે. પરેજીમાં ચૂક થાય તો અમારા પ્રયોગોથી રિઝલ્ટો મળતા નથી અને કોઈ પણ પ્રકારની આડઅસર પણ નથી. હવે અમૃત પુષ્પ 25% પ્રવાહી છે. અહીંથી આપણે ઘર સુધી બરફમાં લઈ જવાનું છે, ઠંડકમાં પહોંચાડવાનું છે. ઘર સુધી બરફમાં પહોંચી જાય એટલે 25% પ્રવાહીનો આપણે ઉપયોગ કઈ રીતે કરવાનો છે? ઘરે જઈને બોટલનું ઢાંકણું ખોલી, એરટાઇટ બોટલ છે, સીલ ખોલી ગોળાકાર સુધી આપણે મધ ભરી દેવાનું છે. ગોળાકાર સુધી આપણે મધ ભેળવી, સીલ પેક કરી બોટલ એકદમ હલાવી નાખવાની છે, જેથી કરીને મધ અને અમૃત પુષ્પ બંને બરાબર મિક્સ થઈ જાય. મધ અને અમૃત પુષ્પ મિક્સ થઈ જાય એટલે સીલ વચ્ચોવચ્ચ બરાબર મોટું કાણું પાડી બોટલ તૈયાર કરી અને બોટલ ફ્રીજના નોર્મલ ખાનામાં મૂકી દેવાની.
બોટલ ઘરે 24 કલાક ફ્રીજના નોર્મલ ખાનામાં જ રાખવાની છે. દર્દીને પીવડાવવાની ક્યારે છે? દર્દીને એમ થાય કે રાત્રે ઊંઘ આવવાની તૈયારી છે ત્યારે અમૃત પુષ્પની બોટલ ફ્રીજમાંથી કાઢી ફરી પાછી એકદમ હલાવી અને અહીંથી પેપરમાં લખી આપ્યા હોય એટલા ટીપા દર્દીને સૂતી વખતે પીવડાવવાના છે. ફક્ત એક વખત ઊંઘ આવે ત્યારે. ટીપા પીધા પછી ઉપર પાણી પી શકાય, પણ ત્યારબાદ કોઈ પણ વસ્તુઓ ખાવી પીવી ચાવવી નહીં. હવે પરેજી ખાસ અગત્યની છે. પરેજીમાં દૂધ અને દૂધમાંથી બનતી તમામ પ્રકારની પ્રોડક્ટો સંપૂર્ણપણે બંધ કરવી. ખટાશ દરેક પ્રકારનું બંધ કરવું. માવા મીઠાઈ, આથાવાળી વસ્તુઓ, બેકરીની આઈટમો, બહારના ફાસ્ટ ફૂડો, દરેક પ્રકારના વ્યસનો, કોલ્ડ ડ્રિંક્સો અને નોનવેજ સંપૂર્ણપણે બંધ કરવું. સવારના ભાગે ઓછા દૂધવાળી ચા પી શકાય છે. ફ્રૂટમાં કેળા, ચીકુ, પપૈયા, નારિયેલ પાણી, તરબૂચ અને ડ્રેગન આટલા ફ્રૂટો લઈ શકાય છે. બાકી દર્દીને રોટલા, રોટલી, દાળ, ભાત, શાક, સંભારા, કઠોળ, શાકભાજીઓ બધું જ આપી શકાય છે. પરંતુ દર્દીના દાળ શાકમાં પણ કોકમ, ટમેટા, આંબલીનો વઘાર નહીં, મોરી છાશ નહીં, મોરું સફરજન નહીં. નાની નાની બાબતોનું આપણે ઝીણવટતાપૂર્વક ધ્યાન રાખવું પડે છે. આ સાથે અગાઉની કોઈ એન્ટીબાયોટિક દવાઓ દર્દીને ચાલુ હોય તો એ ચાલુ રાખી શકાય છે. અમારો કોર્સ ચાલુ હોય દરમિયાન કોઈ દર્દીને નાની મોટી ફરિયાદો જણાય તો ચાલુ કોર્સ સાથે પણ સ્થાનિકે તમે એન્ટીબાયોટિક દવાનો સહારો લઈ શકો છો. એ બાબતે આપ સ્વતંત્ર છો. પણ મેં શરૂઆતમાં જ વાત કરી એમ કે પરેજી ખાસ અગત્યની છે. આપણા શરીરની અંદર કોઈ પણ બીમારીઓનો ઉદ્ભવ રાતોરાત થતો નથી. ધીમે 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 આપણા શરીરના કોઈ પણ પાર્ટ્સમાં નેગેટિવ સેલ જમા થશે, બિનજરૂરી ટોક્સિસ જમા થશે. દેશી ભાષામાં કહીએ તો બિનજરૂરી જ્યાં જ્યાં બગાડ જમા થાય છે ત્યાં એક બીમારી બને છે શરીરમાં. પછી ચાહે કોઈ પણ બીમારી હોય, થાઇરોઇડ, બીપી, કોલેસ્ટ્રોલ, વાયુની ગાંઠો, ચરબીની ગાંઠો, અલગ અલગ પ્રકારના કેન્સરો, કબજિયાતથી લઈને નાનામાં નાની તકલીફો થી લઈને મોટામાં મોટી તકલીફો, કોઈ પણ બીમારીઓનો ઉદ્ભવ છે નસનાળીઓનો બગાડ. એટલે અમૃત પુષ્પના સંશોધક સ્વશ્રી દિનેશભાઈ વિઠલાણીનું એક જ લક્ષ્ય હતો કે આપણા શરીરની અંદર જ્યાં જ્યાં નસનાળીઓમાં બિનજરૂરી બગાડ જમા થાય છે, બિનજરૂરી ટોક્સિસ જમા થાય છે, એ બહાર કેમ કાઢવું.
એના માટે દિવસ ને રાત અલગ અલગ બીમારીઓને અનુલક્ષીને ખાનપાન, આહાર વિહાર અને દિનચર્યામાં દિવસ ને રાત ઝીણવટતાપૂર્વક ફોકસ કરીને દરેક બીમારીઓમાં આપણે ખાનપાનમાં શું ધ્યાન રાખીએ, આપણી દિનચર્યામાં શું બદલાવ કરીએ, ફેરફારો કરીએ તો આપણે બીમારીઓ પર વિજય પ્રાપ્ત કરી શકીએ, એના ઉપર ઝીણવટતાપૂર્વક પ્રકાશ પાડ્યો અને અલગ અલગ ઔષધિઓ, અમૃત પુષ્પ વિશે ઝીણવટતાપૂર્વક પ્રયોગ કરવાનો આપણે સૂચવ્યો. ત્યારબાદ આ જટિલ તકલીફોમાં આપણે ત્યાં રિઝલ્ટો હોય છે. એટલે ખાસ કે કોર્સ દરમિયાન પરેજી પાડવી, જે આહાર વિહાર અને દિનચર્યામાં આપણે પૂરતું ધ્યાન આપવું, નાની નાની બાબતોનું જ આપણે આ કોર્સમાં ઝીણવટતાપૂર્વક ધ્યાન રાખવાનું છે. એટલે ખાસ કે કોર્સ દરમિયાન પરેજીમાં ચૂક ન કરવી, ઝીણામાં ઝીણી બાબતો તે તમને જણાવવામાં આવે છે એનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. આ સાથે બીજું ખાસ જણાવવાનું કે દર શનિવાર અને રવિવાર 2 દિવસ અમૃત પુષ્પ દ્વારકા મુખ્ય સંશોધન કેન્દ્રમાં રજા રહે છે. ઘણા બધા લોકો શનિવાર અને રવિવારમાં આવી જાય છે. એમાંય ખાસ કરીને જૂના પેશન્ટો અમારા જે ઘણા સમયથી આવે છે એવા લોકો પણ આવી જાય છે. એટલે ખાસ બધાને નમ્ર નિવેદન છે કે શનિવાર અને રવિવારમાં ધક્કો ના ખાશો, શરમાવશો નહીં. અને ટુરિઝમ હબ હોવાના કારણે અને રવિવાર કે શનિવારમાં પૂનમ હોવાના કારણે ઘણા બધા પેશન્ટો આવી જાય છે કે ભાઈ દર્શન કરતા આવીને રવિવારમાં, પણ રવિવારે અહીંયા કોઈ હાજર નથી હોતું. જેમ તમારે શેડ્યુલ હોય છે એમ અમારે પણ કંઈક શેડ્યુલ ગોઠવાયેલા હોય છે. એટલે પ્લીઝ બધાને ખાસ વિનંતી છે કે ઘણા બધા લોકોના મને ફોન મેસેજીસ આવે છે કે શનિ રવિમાં, પણ શનિ રવિમાં ખાસ કોઈએ શરમાવશો નહીં, અહીંયા કેન્દ્રએ ધક્કો ન ખાશો, નવા પેશન્ટ જૂના પેશન્ટ કોઈને ના મોકલશો. સોમવારથી શુક્રવાર દરમિયાન અમારું કેન્દ્ર સવારે આ સમયથી કાર્યરત થઈ જ જાય છે, એટલે આપ આવી શકો છો. દરેકે દરેક લોકો વ્યવસ્થામાં અમને સહયોગ આપવા દરેક લોકોને ખાસ નમ્ર વિનંતી કરું છું. એટલે આ બાબતોની આપણે ખાસ ધ્યાને દોરશું. સોમવારથી શુક્રવાર દરમિયાન જલારામ મંદિર પાછળ રઘુવંશી આવાસની સામે અમૃત પુષ્પ સંશોધક સ્વશ્રી દિનેશભાઈ વિઠલાણીના કેન્દ્ર પરથી જ રાબેતા મુજબ અમૃત પુષ્પ અને ઔષધિઓનું વિતરણ થાય છે. એટલે આ બાબતોની ખાસ નોંધ લેવી. દર્દી ન આવી શકે તો પણ ચાલે, પણ દર્દીની સાથે રહેતો એવો વ્યક્તિ કે જે દર્દીની સંપૂર્ણ શારીરિક હિસ્ટ્રીથી વાકેફ હોય એવા વ્યક્તિએ સોમવારથી શુક્રવાર દરમિયાન રિપોર્ટ સાથે આવી જવું. હવે આપણે જૂના દર્દીઓ તરફ ક્રમ આગળ ચલાવશું. જૂના દર્દીઓ પૂરા થઈ જશે એટલે નવા દર્દીઓ તરફ આગળ વધશું. જય દ્વારકાધીશ.